તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
જય આદિવાસી. મારું નામ સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ. મારી પર આજે એક ભાઈનો કોલ આવ્યો હતો, સુરજભાઈ કરીને, અને એમના દ્વારા મને જાણવા મળ્યું કે અમારા જે એજન્સીઓ છે એ અમને સમય પર પગાર નથી આપતી અને એના કારણે ઘણા કર્મચારીઓ નારાજ છે. તો મને જેવો ફોન આવ્યો તેવો હું તરત સિવિલ હોસ્પિટલ આવી ગયો હતો અને તમામ કર્મચારીઓ સાથે મુલાકાત કરી અને ત્યાં જ હાજર કોમલ એન્ટરપ્રાઇઝના માલિક પણ ત્યાં જ હતા, એટલે એમની સાથે પણ ચર્ચા કરી અને થોડો ટાઈમ લીધો અમે બહાર જઈને કે કર્મચારીઓ સાથે જે તે વસ્તુની જે વિગત હતી એ જાણવા માટે અમે સમય લીધો અને સમય લીધા પછી અમને જાણવા મળ્યું છે કે એમને સમય પર પગાર નથી મળતો, પીએફના પૈસા સમયસર ખાતામાં નથી જમા થતા અને એમને પગાર સ્લીપ પણ નથી આપવામાં આવતી. તો એમને પગાર સમયસર મળી રહે, પગાર સ્લીપ મળી રહે અને કોઈપણ કર્મચારીના પ્રશ્નો હોય તેના હલ કરવા માટે સૌપ્રથમ તો સૂચના આપવામાં આવે અને ત્યારબાદ નોટિસ આપવામાં આવે અને જો કોઈ કારણસર કર્મચારીને કાઢવાનો સમય આવ્યો હોય તો પહેલાં તો એમને ટર્મિનેશન લેટર આપવામાં આવે અને ત્યારબાદ જ કર્મચારીને છૂટા કરી શકે. એટલે વારંવાર અપાતી ધમકી એની સામે અમે આજે ખુલાસો કર્યો છે કંપનીના માલિકો સાથે અને એ ખુલાસાના ઉપર એમણે પણ એક આશ્વાસન આપ્યું છે કે હવે પછી કોઈપણ પ્રકારની એજન્સી દ્વારા ભૂલો કરવામાં આવશે નહીં અને અમે ખાતરી આપી છે કર્મચારી દ્વારા કે કર્મચારીને કોઈ પણ ભૂલ હશે તો એ પહેલાં પોતાની ભૂલ સ્વીકારી લેશે. જો ભૂલ ના હોય અને બળજબરીપૂર્વક કરવામાં આવશે તો કોઈ પણ હશે એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જો કર્મચારી હશે તો કર્મચારીની ભૂલ હોય અને કર્મચારી માફી માંગી લેતો હોય તો એના પછી એજન્સીએ જોવાનું રહેશે અને એજન્સીની ભૂલ થતી હોય અને ખોટી રીતના પ્રેશર લાવશે તો એજન્સી પર કાયદેસરની કાર્યવાહી થશે. આ માંગ સાથે અમે આજે સિવિલ હોસ્પિટલની મુલાકાત કરી, અધિકારીઓને મળ્યા છે અને આ એજન્સીના માલિકને પણ મળ્યા છે. આપવામાં આવે, બીજી વાર એમને નોટિસ આપવામાં આવે અને કોઈ કારણસર જો એમને છૂટા કરવામાં આવે તો ટર્મિનેશન લેટર આપવામાં આવે. ત્યાં સુધી કોઈ કર્મચારીને કોઈ પણ એજન્સી છૂટું નહીં કરી શકે. અને રહી વાત પગાર, પીએફ અને એમની જે માંગ છે કે પગાર સ્લીપ, તો એ પગાર સ્લીપ એમને મળવી જરૂરી છે. પગાર સ્લીપના માધ્યમથી એ લોકોને પોતાને ખબર પડે છે કે મારો પગાર કેટલો હતો, મારા પીએફના પૈસા કેટલા કપાયા છે અને મારું બોનસ કેટલું મળે છે.
આ નથી આપવાના કારણે ઘણીવાર ઘણી એજન્સીઓ આવે છે, બોનસના પૈસા તો આપતી જ નથી અને પીએફમાં પણ જે ફક્ત કર્મચારીઓના પૈસા કપાય છે એટલા જ મળતા હોય. તો આ પગાર સ્લીપ મળવાથી એમ્પ્લોયર અને એમ્પ્લોય આ બેઉના જે કપાત થઈને આવેલા પૈસાની માહિતી મળતી હોય અને કંપનીને અમારા તરફથી કહી દેવામાં આવ્યું છે કે આવનારા દિવસોમાં કોઈપણ પ્રકારે, કોઈપણ રીતે જો કંઈ પણ તકલીફ થશે અને અમારે રસ્તે ઉતરવું પડશે, એની જવાબદારી તમારી થશે, એ પણ જાણ કરી છે. અને એમણે એમના દ્વારા પણ અમને સ્વાંત્યભર્ય એટલે કે આશ્વાસન આપ્યું છે કે આજ પછી આવી કોઈ ભૂલો ન થાય અને અમે પણ સમયસર થઈ જશું, સમય પર પગાર ચૂકવશું, સમય પર એમનું પીએફ ચૂકવશું અને સમય પર એમની પગાર સ્લીપ આપી દેશું. હવે જોઈએ છે કે કેટલા દિવસમાં એમનો પગાર આપે છે અને કેટલા દિવસમાં એમની પગાર સ્લીપ આપે છે અને બને ત્યાં સુધી 1થી 10 તારીખ સુધીમાં એમનો પગાર થઈ જાય એ માટે જ આજે અમે ભેગા થયા હતા.
શું નામ છે તમારું?
ચૌધરી સુરજભાઈ લખુભાઈ.
શું સમસ્યા લઈને આવેલા છે?
સમસ્યા સર, ટાઈમસર પગાર નથી થતો. એ લોકો દર મહિને એવું જ કરે છે, ટાઈમસર પગાર નથી કરતા એ લોકો અને હક રજા નથી આપતા એ લોકો.
સુરેશભાઈ, હું સમસ્યા છે આ લોકોની?
આ લોકોની સમસ્યા એવી છે કે આ લોકોને જે વીકલી રજા આવે છે તે આપતા નથી. 30 દિવસ એ લોકો પૂરા ભરે છે, પણ 26 દિવસનો જ પગાર આપવામાં આવે છે. અને એમની જે ડિમાન્ડ છે કે જે પ્રમાણે પગાર કરવામાં આવે છે, તો એજન્સી કોઈ પણ હોય, સરકારી ખાતું કોઈ પણ હોય, તો એની અંદર એમનો પગાર 1થી 5 અથવા 10 તારીખ સુધીમાં થઈ જવો જોઈએ, કારણ કે આ બધા ડેલી વેજીસના કર્મચારીઓ છે અને પગાર એટલો કંઈ લાંબો કે મોટો પગાર આવતો નથી કે 40-50 હજાર રૂપિયા કોઈ કર્મચારીને પગાર મળતો હોય. 12-13 હજાર રૂપિયા જે પગાર મળે છે એનાથી ઘર ચલાવવું, છોકરાઓને ભણાવવા, લાઇટ બિલ કાઢવું કે પછી અન્ય કંઈ ખર્ચો કરવો જોઈએ એ એમનાથી થતું નથી. પણ જે પગાર મળે છે એમાં એમને સંતોષથી છે, પણ જે ચાર રજા એ લોકોની જે આવે છે હકની, એ રજા ભરાવી લે છે, પણ એના પણ પૈસા આપતા નથી. એ બાબતે એ લોકો આજે ભેગા થયા છે અને એજન્સીના જે તે વ્યક્તિ, જે માલિક કે કોણ છે એ આવ્યા છે, એમની સાથે ચર્ચા કરવાની છે. એમની જે નોકરી છે એ લગભગ 8 કલાકની અંદર પૂરી થાય અને એની અંદર પણ જે શિફ્ટ બનાવવાની છે, શિફ્ટ એ લોકો પાસે શેડ્યુલ ફિક્સ નથી, તો એના માટે આ ભેગા થયા છે. હવે આની અંદર ડિસ્કસ કરીએ દરેક કર્મચારી સાથે કે બહેનોને આજે રાત્રે નોકરી આપવી, નહીં આપવી, એ એક સમસ્યા છે, કારણ કે ઘણા દૂરથી આવતા હોય તો રાત્રિના સમયે કોઈ વાહન મળવું મુશ્કેલ થતી હોય, તો એ બાબતે જ ભેગા થયા.